સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો ફરી પાછી આપણે મોસ સિલ્કમાં બાંધણી લેરિયામાં સાડી લઈને આવી ગયા છીએ. તો આપણે લીલી અને લાલ બાંધણીની સાડી છે, અલગ અલગ વેરાયટીમાં. આપણે આ એનો ભાગ સાંધાવાળી સાડી છે. બધી સાડી 250 રૂપિયા ભાવની છે. બધી સાડીમાં બ્લાઉઝ આવશે અને ફૂલ પણને સાડી આવશે. એક દાણે બાંધણી, વચ્ચે ટપકા છે. આપણે એનું બ્લાઉઝ છે. જો પાલવ આવશે એ આપણે તમને દરરોજ કહીએ, જે સાડી પાલવ હશે એ આપણે તમને બતાવશું. જેમાં નહીં હોય એના તમને કહેવું કે આ સાડીમાં આપણે પાલવ નથી ને આ સાડીમાં આપણે પાલવ નથી, બ્લાઉઝ છે. અને આપણે સાંધાવાળી સાડી છે, એકદમ લાલ અને લીલી. પછી આપણે તમને લેરિયું બતાવીએ, યલો કલરમાં, પીળા કલરનું લેરિયું, મરૂન બોર્ડર, રાણી કલર ઉપર. બધા સાડીના કાપડ પોચા આવશે. કદાચ એનો સાડીને ખંભે પિન ન નાખે તો પણ ખંભે પણ રહી જાય. અને આમ કહેવાય એનું નામ જ મોસ સિલ્ક સાડી છે. એકદમ પહેરવામાં પણ હાવ આછું ફોરું પ્રિન્ટ આવશે. આપણે યલો કલરની સાડીમાં પાલવ છે. પીળી ને મરૂન ને બ્લુ કલરની લાઇનિંગમાં લેરિયું છે. એકદમ મસ્ત પીસ છે આ પણ. એના પછી આપણે તમને કેસરી કલર, ઓરેન્જ કલરમાં લેરિયું બતાવીએ. આપણે મસ્ત કોમ્બિનેશન લીલા કલરનું બાંધણીની બ્લાઉઝ આવે, કેસરી લેરિયું, ગોલ્ડન લાઇનિંગ છે અને નીચે પણ એકદમ ઢીંગલા ઢીંગલે એવું દોરેલો મસ્ત પટ્ટો છે. અને કાપડ એકદમ સ્મૂથ ને પોચું, મુઠ્ઠીમાં તમારે આવે જાય એવું છે. આમાં આપણે પાલવ છે, તમને બતાવીએ બીજા કટકામાં. બધી સાડી સાંધો આવશે, એકદમ મસ્ત છે એનો પાલવનું લુક. દૂર રહેતા બહેનો તો ખાલી વીડિયો જોઈને જ ઓર્ડર કરશે.
પાલવ જોઈ લ્યો, બહુ જ મસ્ત પાલવ પણ છે. આપણે તમને બધી રીતના સાડી બતાવીએ, બાકી સાડીમાં નુકસાની કે કંઈ આવશે નહીં. તમે ઓર્ડર કરો તોય પણ હું સાડી ખોલી જોઈ અને પછી જ તમને આપું. એના પછી લીલું ને બ્લુ પટ્ટામાં આપણે લેરિયું છે. લેરિયામાં પણ આપણે ઘણા બધા પીસ આવ્યા. ઘણા બહેનોને લેરિયાનો બહુ શોખ હોય છે. બાંધણી લેરિયાની તો ફેશન આપણે કોઈ દી જઈએ જ નહીં. એકદમ ડાર્ક બ્લુ કલરમાં જાંબલી જેવામાં આપણે એનો બ્લાઉઝ છે, નીચે એનો એવો પટ્ટો અને લાલ ને ગોલ્ડન પટ્ટીમાં લેરિયાની લાઇનિંગ છે. આમાં આપણે પાલવ નથી. કેસરી અને લીલું લેરિયું. જેટલી વહેલી સાડી જોશો અને જેટલો વહેલો ઓર્ડર બુક કરશો એટલી વહેલી સાડી તમારી. બાકી તો વિડીયો જોયા પછી તો બધા બહેનો જલ્દીથી સાડી બુક જ કરાવે. બાંધણીની ડિઝાઇનમાં આપણે એનું પણ બ્લાઉઝ છે. બધી સાડી એકદમ યુનિક છે. રનિંગમાં પહેરવી હોય તો ચાલે આપણે. ને આપણે કંઈ પણ થોડું ઘણું આપણે નાનો મોટો પ્રસંગ આ તે બહાર જવામાં આપણે આવી સાડી પહેરીને ગયા હોય તો પણ મસ્ત લાગે. અને એકદમ મસ્ત એનું લેરિયાની લાઇનિંગમાં પાલવ છે. જોવો કેટલો મસ્ત પાલવ છે. કાપડ એકદમ પોચું સ્મૂથ આવશે. કાપડની મને તો ગેરંટી આપે કે ન આપે, પણ હું મારી બધી બહેનોને ગેરંટી આપું કે મારા કાપડ ધોવાતા પણ કાંઈ નહીં થાય. જે પણ બહેનોએ ઓનલાઈન સાડી મગાવીશ એની એ સાડી પાછી પણ મારી હારે મગાવીશ. એટલે બાંધણી છે. મરૂન કલરમાં એનો પાલવ છે. અને વિડીયામાં બોલવામાં મારાથી જો કંઈ ભૂલ થતી હોય તો તમે નીચે કમેન્ટ કરી અને મને કહેજો. બાકી જેવું આવડે એવું આપણે બોલીએ. કંઈ પણ ભૂલ ભાલ આ તે હોય તો. બાંધણીની સાડી પણ બહુ જ મસ્ત છે. પાલવ નથી, હાથીડા અને ઘોડા અને એવું છે. અને બાકી આ બાંધણી નીચે વચ્ચે ડિઝાઇન આવે એકદમ પોચું ને સ્મૂથ કાપડ છે. તો કોઈને પણ જો સાડી લેવી હોય તો નીચે મારા નંબર, કોન્ટેક નંબર છે, એ મારા વોટ્સએપ નંબર પણ છે, તો જરૂરથી એમાં મેસેજ કરીને તમે કહો તો હું ફોટા મોકલીશ. બાકી વિડીયો ગમ્યો હોય, જો તમને મારો વિડીયો ગમતો હોય કે તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે દરરોજના અવનવી સાડીના વિડીયો આવે તો તમને સૌથી પહેલાં જોવાનો લાભ મળે ને નોટિફિકેશન પણ સૌથી પહેલાં તમને એનું આવે. આવજો.